નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર.
કેનેડામાં જસ્ટિન ટ્રુડોની સરકાર ઇમિગ્રન્ટ્સને લઈને કડક હોવાનું જણાય છે. કેનેડામાં લગભગ સાત લાખ વિદેશી વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં છે. કેનેડાના ઇમિગ્રેશન મિનિસ્ટર માર્ક મિલરે ગયા સપ્તાહની શરૂઆતમાં માહિતી આપી હતી કે બે હજાર પચીસના અંત સુધીમાં કેનેડામાં લગભગ પચાસ લાખ કામચલાઉ પરમિટ સમાપ્ત થવા જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીએ હવે મહારાષ્ટ્રમાં સરકાર બનાવવાના પ્રયાસો તેજ કરી દીધા છે. જેના ભાગરૂપે સોમવારે ભાજપે મહારાષ્ટ્રમાં બે નિરીક્ષકોની નિમણૂક કરી, જેમાં કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને નિરીક્ષક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.
भारतीय जनता पार्टी हाईकमान ने महाराष्ट्र में नए नेता चुनने के लिए पार्टी की ओर से मुझे और निर्मला सीताराम जी को जिम्मेवारी दी गई है। हम दोनों महाराष्ट्र जाएंगे, संसदीय दल की बैठक में उपस्थित रहेंगे और सब सर्वानुमत पर, सर्वसम्मति पर वहाँ के नेता को हम हाईकमान को बताकर उसको घोषित करेंगे।
ઉત્તર પ્રદેશ સરકારે પ્રયાગરાજમાં મહાકુંભ વિસ્તારને નવા જિલ્લા તરીકે જાહેર કર્યો. આ નવા રચાયેલા જિલ્લાને મહાકુંભ મેળા વિસ્તાર તરીકે નિયુક્ત કરવામાં આવ્યો છે. કુંભ મેળાના સંચાલન અને વહીવટને અસરકારક બનાવવાના હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો. સંયુક્ત કિસાન મોરચાના નેજા હેઠળ હજારો ખેડૂતો દિલ્હી તરફ કૂચ કરી રહ્યા હતા. એક દિવસ પહેલા ખેડૂતો અને વહીવટીતંત્ર વચ્ચે ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ હતી. ખેડૂતોની જ્યારે માંગણીઓ પર કોઈ સહમતિ ન બની ત્યારે ચલો દિલ્હીના નારા સાથે તેઓ આગળ વધી રહ્યા છે. ખેડૂતો હવે સંસદનો ઘેરાવ કરવા માંગે છે. કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે વિપક્ષ પર પલટવાર કરતા કહ્યું કે જો લાલ કિલ્લાની અંદર કોઈ પુરાવા હશે તો તે પણ કોર્ટમાં જશે. આ તો નહેરુને કારણે પરિણામ ભોગવી રહ્યો છે દેશ. આ કુતુબ મિનાર વગેરેને પણ હટાવી દેવા જોઈએ. અહીં બાબર, અકબર અને હુમાયુ જેવા નામ રાખવાની શું જરૂર છે? આ તમામને એક સાથે હટાવી દેવા જોઈએ. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી પદ પર ચાલી રહેલી રાજકીય ધમાસાણ વચ્ચે એકનાથ શિંદેના દીકરા શ્રીકાંત શિંદેના એક ટ્વીટથી રાજકારણ ગરમાયું છે. શ્રીકાંત શિંદેએ એક ટ્વીટ કરીને સ્પષ્ટ કરી દીધું કે હું ડેપ્યુટી સીએમ નહીં બનું, હું રાજ્યમાં કોઈ પણ મંત્રી પદની રેસમાં નથી. યુપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવતા જાણીતા શિક્ષક અવધ ઓઝા હવે રાજકારણમાં અખાડામાં ઉતરવા તૈયાર છે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી કેજરીવાલની હાજરીમાં તેમણે આમ આદમી પાર્ટીનું સભ્યપદ મેળવ્યું. મહારાષ્ટ્રમાં ચૂંટણી પરિણામ આવ્યા બાદ કોંગ્રેસે ઈવીએમ સાથે છેડછાડ અંગે પ્રશ્ન ઉઠાવ્યો હતો. સાંજે પાંચ વાગ્યા પછી ઈવીએમ સાથે છેડછાડ અને મતદાનની ટકાવારીમાં વધારો થવાના આરોપો પર મહારાષ્ટ્રમાં હોબાળો થઈ રહ્યો છે. એવામાં હવે સીપીઆઈએમના રાજ્યસભાના સભ્ય જોન બ્રિટાસે મહારાષ્ટ્રમાં મતદાનની ટકાવારીના ચેડા અંગે ચૂંટણી પંચને પત્ર લખ્યો છે. તમિલનાડુના તિરુવન્નમલાઈ જિલ્લામાં મોડી સાંજે ભૂસ્ખલન થયું હતું, જેમાં એક પહાડીના નીચલા ઢોળાવ પર એક સ્થિત ઇમારત દબાઈ ગઈ હતી.
આ ભૂસ્ખલનમાં બાળકો સહિત બે પરિવારના સાત લોકો ફસાયા હોવાની આશંકા હતી. રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. ફેંગલ વાવાઝોડાની અસરને કારણે જિલ્લામાં ભારે વરસાદ પણ વરસી રહ્યો છે. રાજકારણ એ અસંતુષ્ટ આત્માઓનો મહાસાગર છે, જ્યાં દરેક વ્યક્તિ નાખુશ હોય છે અને પોતાના હાલના પદ કરતાં ઊંચા પદ મેળવવાની ઈચ્છા રાખે છે. આ વાત બીજું કોઈ નહીં પણ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કરી છે. તેમનું માનવું છે કે જીવનમાં સમસ્યાઓ ઘણા પડકારો લઈને આવી રહી છે, પરંતુ તેનો સામનો કરીને આગળ વધવું એ જ જીવન જીવવાની કળા છે.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.